લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે તે કહેવત નવસારી શહેરમાં સાચી ઠરી છે. નવસારી શહેરના રિંગ રોડ સ્થિત કરિશ્મા ગાર્ડન એપાર્ટમેન્ટમાં રહેતા સિદ્દીક શેખની પડોશમાં રહેવા આવેલા મૂળ મહારાષ્ટ્રના અને સુરતમાં રહેતા નવાઝ શેખ ગત પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેમને એપાર્ટમેન્ટના પાર્કિંગમાં મળ્યા હતા, જેઓએ પોતે પોલીસ કર્મી હોવાની ઓળખ આપી હતી. સાથે જ સિદ્દીક શેખને વાત વાતમાં કહ્યું હતું કે પોલીસ વિભાગમાં ભરતી નીકળી છે, તમારા દીકરાને લગાવવો હોય તો કહેજો, ભરતીનું કામ મારા હાથમાં છે. જેથી પિતા સિદ્દીક તેના એસી રિપેરિંગ કરતા બાવીસ વર્ષીય પુત્ર જાફરને પોલીસ વિભાગમાં લગાવવા નવાઝ સામે ઈચ્છા વ્યક્ત કરતા જ સિદ્દીક શેખ ઠગ ભગત નવાઝની જાળમાં ફસાયો હતો. બાદમાં ફોર્મ ભરવાના નામે ફોર્મ સબમિટ કરાવવા, અધિકારીને આપવાના, ટ્રેનિંગ માટે પોલીસ ડ્રેસ સહિતના સાધન તેમજ પોલીસ ટ્રેનિંગમાં જવાના નામે નવાઝ શેખે દીકરાની જિંદગી સુધરે એવા આશયથી ટુકડે ટુકડે પંચ્યાસી હજાર રૂપિયા આપ્યા હતા. જેમાં નવાઝ શેખે જાફર શેખનો કોલ લેટર બતાવ્યો હતો, જેમાં ગાંધીનગર ટ્રેનિંગમાં જવાની વાત હતી અને ટ્રેનિંગ પતાવીને આવ્યા બાદ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીમાં હાજર થવાનો ઉલ્લેખ હતો. પરંતુ નવાઝ લેટર આપ્યા બાદ પણ રૂપિયા માંગતા સિદ્દીક શેખને શંકા થઈ હતી અને દીકરા જાફરનો ટ્રેનિંગનો કોલ લેટર લઈ નવસારી ટાઉન પોલીસ મથકે ખરાઈ કરવા પહોંચ્યા હતા, જ્યાં કોલ લેટર જોઈ નવસારી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે લેટર તેમજ તેમની પાસે રૂપિયા પડાવતો નવાઝ શેખ નકલી હોવાનું જણાવ્યું હતું. જેથી સિદ્દીક શેખે દીકરાને પોલીસમાં લગાવવાની લાલચ આપી રૂપિયા પંચ્યાસી હજાર પડાવી લેનાર નકલી પોલીસકર્મી નવાઝ શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ હરકતમાં આવેલી નવસારી ટાઉન પોલીસે આરોપી અને નકલી પોલીસ નવાઝ શેખને દબોચી લીધો હતો. આરોપી નવાઝે આ જ પ્રકારે સુરતના સલાબતપુરા, કડોદરા અને પલસાણામાં ત્રણ લોકોને ટોપી પહેરાવીને રોકડી કરી હોવાનું પણ ખુલવા પામ્યું છે.
પોતે પોતાની ઓળખ પોલીસ તરીકે આપીને હું પોલીસમાં નોકરી કરું છું અને તમને પોલીસમાં તમારા છોકરાને નોકરીએ લગાડી દઈશ પોલીસમાં, એ રીતે ભરતીનું કામ કરું છું એવી ખોટી હકીકત જણાવી ફરિયાદીના દીકરાને જાફરને પોલીસમાં નોકરી અપાવવાની લાલચ આપી ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે પંચ્યાસી હજાર રૂપિયા જેટલા રૂપિયા લઈ લીધા હતા અને પોલીસનું નામનું પોતે ખોટું આઈડી બનાવેલું હતું અને ફરિયાદીના દીકરાને નોકરી મળી ગઈ એ બાબતનો ખોટો લેટર પેડનો ફોટો બનાવેલો હતો અને Gujarat પોલીસનો લોગોવાળો એક ખોટો લેટર આપી ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ હતી. અને આ આરોપી જે છે શેખ નવાઝ શેખ ઝકીર, એ અગાઉ પણ બીજા પોલીસ સ્ટેશનમાં પણ આવી રીતે પોલીસની ખોટી ઓળખ આપીને પોતે પોલીસ તરીકે ફાયદો લીધો હોવાનો પણ ગુનાઓ નોંધાયેલા છે. હાલ નવસારી ટાઉન પોલીસ સ્ટેશને આરોપીની ધરપકડ કરેલ છે અને રિમાન્ડ માટેની આગળની કાર્યવાહી ચાલુમાં છે.